રામ ડાયરાન, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો, કારણ કે અમારા વિડીયો જોતા એ બધા મજામાં જ હોય. આ અમારે છે તે અથાણું સુકવવા માંડી છે.
કીડી હોય ચડવા માંડી.
ક્યાં કીડિયું? તાપડામાં છે. આવી રીતે ભાઈ સીપડાના અથાણા બનાવ્યા છે મસ્ત એવા. આ અમારે સુકવે છે. હમી જાય કે નહીં હમે? તમારે કે આવી રીતે બનાવે કે નહીં એ જરાક કોમેન્ટ કરજો. આવી રીતે બનાવતા હોય તો ભાઈ સીપડાના હાથના કપા તો ભાઈ અત્યારે સારો થઈ ગયો દેખાય. વાતાવરણ થોડુંક ઓલું લાઈ થઈ ગયું છે, બાકી નકર કપા મસ્ત થઈ ગયો. વાતાવરણ થોડુંક ઓલું થઈ ગયું, બાકી નકર બહુ સાયા જેવું થઈ ગયું. વરસાદ તો નથી આવતો પણ સાયા જેવું થઈ ગયું. સાટા આવીને વયા જાય, બીજું કાંઈ નથી થતું આમાં. આવું રીતે વાતાવરણ છે, વાદળ છાયું, તડકો ન લાગે, બીજું તો શું હોય આપણે. આવેલનો ભાઈ ખૂટો કર્યો તો ખૂટામાં આવેલ થઈ ગઈ. જો આ રીતે કપા ખાઈ ગયા. તો ગાવડા કેટલું ધ્યાન રાખો. ઓલો સીંડો તે ઉખેડી નાખ્યું બધું. આ જાય છે અમારે પાણી વાળવા જવું ને નાકા રહે કે હે
હુઈ જાય આડી નહીં જાય.
આડું થોડું હોય લે, ગમે એમ કરીને રાખી દેવાના હોય નાકા ને, તો એમાં શું ને.
તો તમે પૂછો તમારે શું કહેવાનું રહે એમ નહીં રહે તો હુઈ જાય આડી ના ધોરિયામાં.
ના કઈ થોડા એટલા ને એટલા રે, આ તો થોડા કેવા હુકાય એટલે થોડા કેવા થઈ જાય. બીજું કઈ
હજી બનાવી નાખવાનું છે.
બપોરા કરવા જો અમારે બપોર થઈ ગયા છે ને બપોરા કરવા માંડ્યા છે. અરે મસ્ત એવું ભાઈ બપોર છે. અને જો આ અમારે તની બેન લાવ્યા ફેફસી, તો ફેફસી ખાય છે અમારે તની બેન. આ પણ ખાય છે. જો મસ્ત એવી
બહુ મસ્ત છે, ખાટી મીઠી.
જો આ દેશી રોટલા, મસ્ત રોટલા બન્યા. બાકી આ છે, આ શું છે જરા કોમેન્ટમાં કહી દેજો કે આ હેની ભાજી છે એમ. કેવી લાગી તમને ભાજી? મસ્ત એવી ભાજી બનાવી છે. આમ રાઈસભાઈ પણ ફેફસી ખાય છે, તો અમે પણ હવે ફેફસી ખાઈ લઈએ. કેવી મસ્ત છે ને ફેફસી, એકદમ
તું જાની ઊભી ખાલી.
અજંટાની હોય ને એટલે બહુ મજા આવે, નકર તો ન સારી લાગે. રૂપિયાવાળી તો ન ખવાય, કારણ કે ગળું જ પકડે. આ બહુ મસ્ત આવે એવું છે બધું.
રેવા દે ની.
હવે અમારે નખરા કરે જો, આને કાંઈ થોડી ભાન છે અમારે. નખો જાઉં તે.
યુનિફોર્મ કાઢ નાખજો હો પેલા.
હા, જો.
પછી ખાવા બેહવા.
હા, અમારે ઓર્ડર મારે છે યુનિફોર્મ.
મમ્મી પકડો. સીપડું ભાઈ.
મૂકી દે.
સીપડું ભાઈ પાસે મેં ભાઈ.
હાલો ભાઈ, આપણે હવે બપોરે કરી.
મિત્રો, જો આપણે જાય છે ગવાર તોડવા. થોડોક ગવાર તોડવાનો છે ને શાક બનાવવાનું છે ગવારનું ને સોળાનું. તો આપણે તની બેન જો લેસન કરવા માંડ્યા છે. શું કરો છો તની બેન?
જો આપણે એટલે 7 8 પત્તા લેસન કરી નાખ્યું.
એવું છે એમ ને?
હા.
તમે આયુષભાઈ શું કરો છો?
હવે ફુગાથી
અમારા આયુષભાઈ જો ફુગાથી રમે છે. જામનગરથી ફુગા આવ્યા છે, એનાથી રમે છે આયુષભાઈ અમારે. ને આપણે જઈ ગવાર ને સોળા તોડવા. વાગી જશે 5:30. હવે રાંધવાનું ટાણું થઈ ગયું. ગવાર તોડશું, સોળા તોડશું, પછી પાછા ફોલશું. હાલો તની બેન, સોળા તોડવા ને ગવાર તોડવા જાઓ.
જાવ નહીં.
તાર થઈ ગયું કે બધું લેસન?
હા.
એવું છે એમ ને?
પણ મને ગુણાકારના દાખલા નહીં આવડતા.
તો શીખો હવે, ન આવડે તો.
હું થોડી ટ્યુશનમાં જાઉં.
એવું છે. તને શું આવડે? તે તાર લેસન કરી નાખ્યું? શું કર્યું?
બસો શબ્દો.
બસો બસો લખી નાખ્યા?
નહીં, એકડા લખાય એકવાર.
એકડા લખ્યા?
હા.
મારા શબ્દ મેં કીધેલા છે તને. શું કીધેલ છે?
શબ્દ મેં લખેલા છે બુકમાં.
હાલો, જો દી આથમી જશે ને આપણે વરસાદ પણ આવી ગયો છે. જો આવો વરસાદ આવ્યો છે. આપણે ફળિયું ને એવું પલળી ગયું છે બધું. કપા પણ જો આપણે આવો થઈ ગયો છે. હા, કેટલો સરસ વ્યૂ આવે મસ્તીનો. જો માળી એરિયું ને બધું કેટલું સરસ લાગે છે બધું તને મસ્ત મજાનું લીલું લીલું એ માળા બધું. તો જો આ છે આપણી હવે આપણે હવે નેઠે ઊભી ગયા છે ને વરસાદ પણ અંધારેલો છે. જોઈ લો, તમને દેખાતું હોય તો. આવો છે વરસાદ અંધારેલો. ને અમારે જો આ કોળાઈ ગઈ છે મસ્ત મજાની. ને આ છે અમારો પોપૈયો. આવા પપૈયા આવ્યા પણ તો નાના નાના આવ્યા, નકર તો બહુ જ મોટા થતા એવું હતું બધું. તો અહીંથી અહીંયા છે કેવડો પપૈયો છે. તો અહીંથી ઠેઠથી એવડો છે પપૈયો. તો આ એક વાદળી અંધારેલી છે અત્યારે તો, ઉસક વાદળી છે કે બહુ વરસાદ નહીં આવે એવું છે બધું. તો જો આ છે આપણો કપા, બધો આવો થઈ ગયો છે કપા. કેવો છે એ કોમેન્ટમાં કહેજો બધાય ને એક લાઈક ને શેર કરી દેજો. અમાર તની બેન જવો ગવાર તોડવા મળ્યા છે. ને આ જવો આપણા જમરૂક છે, એડા એડા છે.
એવું છે બધું. તો અમારે જો તની બેન ગવાર તોડવા મળ્યા છે. તની બેન શું કરો છો?
ગવાર તોડી.
ગવાર તોડો છો. આ ગવારે પણ કેટલો વધ્યો છે જો, હવે ને આમ બીજો.
મારથી ને અંબાતા.
એવું છે.
ગવાર.
ગવારે પણ પૂરા થઈ ગયા છે. આપણે ઘણા શાક પણ કરી નાખ્યા છે ગવારના.
પણ તમને કોઈને કીધું ને મેં ગવારનું શાક કર્યું નહીં.
તે બાટલો હું લેવરાય ખાય રે?
પાણી પીવું તો મઢનું છે.
એનું?
મઢનું.
તે મઢનું પાણી જતે ગવાર ભાંગી નાખ્યો.
ભાંગી ગયા.
અમારે તની બેને જો ફાઇનલી ગવાર ભાંગી નાખ્યો છે. જો આવું નુકસાન કરી નાખ્યું છે અમારે તની બેને.
ભાંગી ગયો.
ભાંગી કેમ જાય?
ગવાર વીણતી હતી. આ ઊંચો કેટલો છે તો?
કે ઊંચો હોય તે કઈ ભાંગી ન નાખવાનો. જો આ આપણું બેગન ફૂટ છે. હજી ફૂલડા નથી આવ્યા બેગન ફૂટના, એવડું થયું છે. હવે પોર કદાચ ને આવે, આવવા હોય તો. હજી ફેલાણું નથી. આપણે ટાયર પણ બાંધી દીધું છે. અમે તો ટાયર કહી, તમે શું કહેતા હોય કહેજો. અને ટેકો મેકી દીધો છે. અહીંયા બીજું પણ છે, એક ફૂટ અહીંયા નીકળી ગઈ છે. તો આવી રીતનું છે.
ઓલા નાનામાં એક ફૂટ નીકળી.
આ ઝાડું એનું છે એ જરીક કોમેન્ટમાં કહેજો બધાય, તમને ખબર હોય તો. તો આ છે આપણી નાળિયેરી. તો પણ નાળિયેરી આવી જશે અને સરસ મજાના દોર્યા એવડા એવડા નાળિયેર આવી જશે. અને આ થાહે તો એ હવે કેવું પાછા બધા. આ છે આપણી જમરૂખડી. તો આપણે જો જમરૂખડી આટો મારવા જઈએ છે. જમરૂખ તો પૂરા થઈ ગયા છે, તેક તેક છે હવે જમરૂખ, બહુ જમરૂખ છે નહીં, એવું છે બધું. તો જો આપણો આ રાવણો છે, જમરૂખડી છે, હવેણ છે, નાળિયેરી છે, એટલું વસ્તુ છે આપણે. તો આપણે જો આમાં કપા, અહીંયા એક બદામડી છે. અહીંયા જો વળી તમને કોઈને દેખાતી હોય તો આ બદામડી પણ છે. ને આમાં જો આપણે જાહેર વાવી દીધી છે, સાટી દીધી ને વરસાદ થયો છે, એવું છે બધું. તો જો આ બાજુમાં કેટલી મસ્ત સરસ મજાની જાહેર ઊભી છે. જો વળી આ છે રાવણો, કેટલો સરસ મજાનો છે. જુઓ રાવણો છે, બાજુમાં છે બદામ. બદામ તો અમે કઈ રાખતા નથી, કેમ કે કાપી નાખી છે ઈ. બે ત્રણ વખત કાપી નાખી, નકર તો બહુ બદામો આવતી, પણ છોકરા ટીંગાય ને એટલા માટે અમે કાપી નાખી છે. તો હાલો મળશું હવે ફરી પાછા. તો બાય બાય ને સીતારામ.
આપણે કામેથી વી આવ્યા છીએ અને જો સાંજ પડી ગઈ છે. અમારે બેન ભરું જો શું કરે, એ છોકરા શું કરો, કાગળિયા ફાડવાના ધંધા કરે છે, એવું છે. તો ભાઈ આ અમારે શું કરે છે? આ જો અમારે રોટલા ઘડવા માંડી ગઈ છે.
હાલો બધા રોટલા કરવા.
મસ્ત.
આપણે તો રોટલા કરીએ છીએ.
ઓ, મને ન બતાવતા હો.
રોટલા.
સાંજ પડી ગઈ છે
કોને કે મને એવું ના.
અને અંધારું પણ થઈ ગયું છે, આરતી ટાણું. આપણે ખાવા મળ્યા છીએ
ધૂપે પણ કરી નાખ્યો છે. અને આ જુઓ, મસ્ત એવું ગવારનું શાક છે, કાંઈ ઘટે નહીં એમાં.
ઘરના ગવાર છે.
મસ્ત એવું શાક છે ભાઈ. તો ફાઇનલી આપણે ભાઈ મળશું આપણે નેક્સ્ટ વિડીયો, નેક્સ્ટ બ્લોગમાં. અને હા, તમને અમારા વિડીયો કેવા ગમે છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અને હા, મીઠી મીઠી એક કોમેન્ટ જરૂર કરી દેજો. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી રામ રામ, સીતારામ અને બાય બાય.